તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રી હરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું Navratri કન્યા ભોજ માટેની પરંપરાગત થાળી, જેમાં પૂરી, શીરો અને ચણાનું શાક હોય છે. આ વાનગીઓ માતાજીને ભોગમાં ચડાવવામાં આવે છે અને કન્યાઓને પણ પીરસવામાં આવે છે. ચણાના શાકને વઘારવાની એક નવી ટીપ સાથે આપણે બનાવીશું. તો ચાલો રેસીપીને બનાવવાનું શરૂ કરીએ. તો લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આઠમ સ્પેશિયલ ભોગ બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક કપ ભરી અને ચણા લઈ લીધા છે, તેને આપણે પલાળી મૂકી દેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં એક કપ ભરી અને ચણા લઈ લીધા છે. તેને હવે હું 7થી 8 કલાક માટે પલાળવા માટે મૂકી દઈશ. તો આપણા ચણા જે છે તે પલળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ પણ કરી લઈશું. ચણા પલાળવાની પ્રોસેસ આપણે પહેલાંથી જ કરી અને મૂકી દેવાની. ત્યારબાદ જ્યારે આપણે ભોગ બનાવવાનો સમય થાય ત્યારે આપણે જે કિચનની છે ક્લિનિંગ તે સારી રીતે કરી લેવી. કોઈ પણ ભગવાનનો આપણે ભોગ બનાવવાનું શરૂ કરીએ તેનાથી પહેલાં એક વખત કિચનની જે ક્લિનિંગ છે તે આપણે કરી લેવાની. આપણા ચણા જે છે તે સારી રીતે પલળી ગયા છે. હવે આપણે તેને કુકરની અંદર બાફવા માટે એડ કરી દઈશું. તો આપણે જે પાણીમાં ચણાને પલાળ્યા હતા તે પાણીને આપણે અલગ કરી લઈશું. તો અહીંયા મેં ચણામાંથી બધું જ પાણી જે છે તેને અલગ કરી લીધું છે. હવે આપણે તેને કુકરની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ ચણા જે છે આપણા ડૂબે એટલું જ આપણે પાણી તેની અંદર એડ કરવાનું છે. મીઠું આપણે અત્યારથી જ એડ કરી દઈશું. 4 સીટીઓ આપણે આવવા દઈશું. આપણા ચણા જ્યાં સુધીમાં બફાય છે ત્યાં સુધીમાં આપણે શાકને વઘાર. તો ચણા વઘારવા માટે મેં અહીંયા કને આદું લઈ લીધું છે. આદુ અને મરચાંને મેં અહીંયા લચ્છા કટ કરી અને લઈ લીધા છે. ત્યારબાદ મેં અહીંયા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, ધાણા સુધારીને લઈ લીધા છે અને લીંબુ. તમારે લીંબુની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે તે કરી શકો છો અને આદુ મરચાંને પેસ્ટ પણ તમે લઈ શકો. ચણાનો શાક બનાવતી વખતે આપણે તેની અંદર ટમેટાનો પ્રયોગ નથી કરતા, તો તેના માટે આપણે જ્યારે શાક વઘારીએ છીએ ત્યારે મસાલા જે છે તે તળિયે બેસી ના જાય તેના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો તેના માટે સૌ પ્રથમ મેં અહીંયા એક ચમચી ભરી અને ધાણા જીરું પાવડર લઈ લીધું છે, અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર, ગરમ મસાલો લઈ લીધો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ આ પેસ્ટની અંદર જ એડ કરી દેવાનું છે. હવે આપણે પાણી એડ કરી દઈશું અને બધા જ મસાલાને મિક્સ કરી અને તેની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી આ પેસ્ટ જે છે તે હજુ ઘાટી છે, તો તેના માટે હું 2 ચમચી જેટલું પાણી વધારે એડ કરી રહી છું. તો આપણે આવી સરસ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આ ભોગની જે રેસીપી છે તે આપણે આઠમ અથવા તો નવમના દિવસે નાની કન્યાઓને જ્યારે ભોજ કરાવતા હોય ત્યારે બનાવતા હોઈએ છીએ. તો તમારે લીલા મરચાંનો પ્રયોગ મોરાનો કરવાનો અને લાલ મરચું પાવડર પણ કશ્મીરી વાપરવાનું, જેનાથી આપણું શાક જે છે તે બહુ તીખું બને અને તૈયાર ન થાય. તમારે તે વાતની ખાસ ધ્યાન રાખવાની. તો આપણી પેસ્ટ પણ બની અને તૈયાર થઈ ગઈ છે અને ચણા પણ ચડી ગયા છે. હવે આપણે તેને વઘારવાનું. અહીંયા આપણા ચણા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ચણા જે છે તે સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેને વઘારી લઈએ. તો આપણે આમાંથી પાણીને બહાર નથી નીકાળવાનું, આ પાણીને આપણે શાકની અંદર જ એડ કરી દેવાનું છે. તો ચાલો વઘારવાની પ્રોસેસ પણ આપણે જોઈ લઈએ. તો આપણે આ શાકને કુકરની અંદર જ વઘારી અને તૈયાર કરવાનું છે. તો ગેસ ઉપર મેં અહીંયા કુકર મૂકી દીધું છે.
હવે આપણે તેની અંદર તેલ એડ કરી દઈએ. તમારે ઘીથી વઘાર કરવો હોય તો પણ તમે કરી શકો. તો મેં અહીંયા તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેની અંદર એડ કરીશું રાઈ અને જીરું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેની અંદર એડ કરી દઈશું રાઈ, જીરું, મીઠા લીમડાના પાન, આદુ, મરચાં અને એક વખત ચલાવી દઈશું. સારી રીતે આદુ મરચાં સતળાઈ જાય ત્યારબાદ આપણે એડ કરી દઈશું આપણી તૈયાર કરેલી પેસ્ટ. બધા મસાલાને આપણે એક વખત સારી રીતે સાતડી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મસાલાની અંદર રહેલું પાણી જે છે તેના લીધે તળિયે મસાલો બિલકુલ પણ ચોંટતો નથી અને આપણું ચણાનું જે શાક છે તે બહુ જ ટેસ્ટી એવું બની અને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ આપણે તેની અંદર એડ કરી દઈશું આપણા બાફેલા ચણા. તેને આપણે પાણી સહિત જ એડ કરી દેવાના છે અને હવે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું બધા મસાલા અને ચણાને. ત્યારબાદ આપણે ફરીથી કુકરનું ઢાંકણ જે છે તેને બંધ કરી દેવાનું છે. હવે આપણે 2 સીટી સુધી આપણા ચણાનું શાક જે છે તેને ચડાવી લેવાનું છે. તો તમે ઘણી વખત જો કુકરની 2 સીટીઓ વાગી ગઈ છે, ત્યારબાદ આપણે હવે કુકરને ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધું જ પાણી જે છે એ ચણાએ એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણું મસાલેદાર ચણાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે ઓફ કર્યા બાદ તેની અંદર એડ કરી દેવાની છે કસ્તુરી મેથી એડ કરવાની છે. ત્યારબાદ આપણે લીલા ધાણા જે કટ કરી અને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને લીંબુ એડ કરી દઈએ, લીંબુનો રસ, અને એક વખત સારી રીતે આપણે શાકને મિક્સ કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ટેસ્ટી એવું આપણું ચણાનું શાક જે છે એ બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભોગ માટેની પૂરી જે છે તે બનાવવાનું શરૂ કરીએ. તો પૂરી બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીંયા 1 કપ ભરી અને ઘઉંનો જે આપણે સાદો રોટલીનો લોટ વાપરીએ છીએ તે લઈ લીધો છે. તો 1 કપ રોટલીના ઘઉંના લોટ સાથે 1/4 કપ જેટલી મેં અહીંયા સોજી લઈ લીધી છે. તમે સોજી અથવા રવો બંનેનો પ્રયોગ કરી શકો. આપણે બંનેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર મેલ્ટ કરેલું ઘી એડ કરવાનું છે. તમારે તેલ એડ કરવું હોય તો પણ તમે કરી શકો, પણ ઘી એડ કરવાથી પૂરીની અંદર સરસ એવો ટેસ્ટ આવતો હોય છે. તો મેલ્ટ કરેલું 2 ચમચી ભરી અને હું ઘી એડ કરી દઈશ. મીઠાનો ઉપયોગ આપણે નથી કરવાનો. ત્યારબાદ ઘીને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ સોફ્ટ એવો પૂરીનો લોટ આપણે બાંધી અને તૈયાર કરી લઈશું. સરસ મજાનો સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે આપણે તેની અંદર થોડું એવું ઘી એડ કરી અને સારી રીતે તેને કીચવી લઈશું, જેનાથી આપણો જે લોટ છે તે સરસ સોફ્ટ બની અને તૈયાર થાય અને આપણી પૂરી જે છે તે એકદમ પરફેક્ટ એવી ફૂલેલી ફૂલેલી અને પોચી બની અને તૈયાર થશે. તો તમારે કીચવવાની પ્રોસેસ સારી રીતે કરવાની. જો આપણો લોટ સારી રીતે કીચવાયો હશે તો જ આપણી પૂરી જે છે તે ફૂલેલી ફૂલેલી અને એકદમ સોફ્ટ એવી બની અને તૈયાર થશે. તો અહીંયા લોટ પણ સારી રીતે કીચવાઈ ગયો છે. હવે આપણે આને અડધી કલાક માટે રેસ્ટ માટે મૂકી દેવાનો છે. તો અહીંયા આ અડધી કલાક માટે આપણો લોટ જે છે તે રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે શીરો બનાવવાનું શરૂ કરી લઈએ. તો તેના માટે તમારે એકદમ પરફેક્ટ એવો સોજીનો શીરો બનાવવો હોય તો તમારે ઘરનું કોઈ પણ એક વાસણ લઈ લેવાનું. જેમ કે મેં અહીંયા આ વાટકીનો પ્રયોગ કર્યો છે. તો તમે જોઈ શકો છો, આ વાટકી ભરી અને હું ઘી લઈશ, આ વાટકી ભરીને જ સોજી અને આ વાટકી ભરી અને ખાંડ લેવાની છે. તો આ શીરો જે છે તે હું દૂધથી બનાવી અને તૈયાર કરવાની છું. જો તમે પાણીનો ઉપયોગ કરો તો તમારે આ વાટકી ભરી અને 5 વાટકી પાણી લેવાનું. હું અહીંયા દૂધથી બનાવી રહી છું, તો તેના માટે હું અહીંયા આ વાટકીને 5 વખત દૂધથી ભરી અને શીરામાં એડ કરીશ. તો આ એકદમ પરફેક્ટ શીરાનું માપ છે, જેનાથી તમારો શીરો જે છે તે બહુ જ સ્વાદિષ્ટ એવો બની અને તૈયાર થાય છે. તો ચાલો શીરો બનાવવાનું શરૂ કરીએ. જો તમે પાણીનો પ્રયોગ કરો તો તમારે પાણીને ગરમ કરી અને ત્યારબાદ એડ કરવાનું. જો તમે દૂધથી બનાવો તો દૂધ તમારું રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો શીરો બનાવવા માટે મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર હવે આપણે ઘી એડ કરી દઈએ. ત્યારબાદ તેની અંદર આપણે રવો એડ કરી દેવાનો છે. હવે આપણે ઘી અને રવાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને રવાને આપણે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો હવે આપણે આની અંદર એડ કરી દઈશું ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટ્સ એકદમ ઓપ્શનલ છે. જો તમે એડ કરતા હોય તો તમારે રવો શેકતી વખતે જ એડ કરી દેવાના, જેનાથી આપણા ડ્રાય ફ્રૂટ્સ પણ સારી રીતે શેકાઈ જશે. મેં અહીંયા ડ્રાય ફ્રૂટ્સને વચ્ચેથી બે ભાગ કરી અને લઈ લીધા છે. તમે એની જગ્યાએ કતરણ પણ યુઝ કરી શકો છો. આપણે રવાને સારી રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેકી અને તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો આપણી સોજી અથવા તો રવો જે છે તે સારી રીતે શેકાઈ ગયા છે. ડ્રાયફ્રૂટ પણ સારી રીતે શેકાઈ ગયા છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આની અંદર દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કર્યા બાદ આપણે સારી રીતે ચલાવતું જવાનું છે. દૂધ એડ કરી અને આપણે તેની અંદર ખાંડ પણ એડ કરી દેવાની છે.
આ સ્ટેજ ઉપર તમે કેસર પણ એડ કરી શકો છો. તો કેસરને તમારે પહેલાંથી જ ગરમ દૂધની અંદર પલાળી અને લઈ લેવાની. તો મેં પણ અહીંયા કેસર જે છે તેને દૂધની અંદર પલાળી અને પહેલાંથી જ રાખી દીધી હતી, તે પણ હું એડ કરી રહી છું. કેસર પણ આપણે એડ કરી દઈએ. હવે આપણે શીરાને અંદર દૂધ એડ કર્યું છે તેને સારી રીતે ઉકળવા દેવાનું છે. તો હમણાં તમને શીરાની જે કન્સિસ્ટન્સી છે તે બહુ જ લૂઝ લાગતી હશે, પણ જેમ જેમ સોજી અથવા રવો જે છે એ દૂધને એબ્ઝોર્વ કરતું જશે અને સરસ એવો આપણો સોજીનો શીરો બની અને તૈયાર થશે. જો તમે દૂધથી બનાવતા હોઈએ તો આ રીતે જ શીરો બની અને પરફેક્ટ એકદમ તૈયાર થાય છે. તો તમારે શીરાને ચલાવતું જવાનું છે. તો તમે જોઈ શકો છો સારી રીતે દૂધ જે છે એ એબ્ઝોર્બ થતું જઈ રહ્યું છે. તો આ સ્ટેજ ઉપર તમારે કેરફુલી ચલાવવાનું. તો તમે જોઈ શકો છો આપણો જે શીરો છે તે કઢાઈ છોડવા લાગ્યો છે. તેનો મતલબ છે કે આપણો જે શીરો જે છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયો છે. તમે પાણીની જગ્યાએ દૂધથી શીરો બનાવી અને તૈયાર કરશો તો તે થોડી વધારે ક્વોન્ટિટીમાં બની અને તૈયાર થાય છે. તો આપણો શીરો જે છે એકદમ બની અને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને સાઈડમાં મૂકી અને પૂરી બનાવવાનું શરૂ કરીએ. એક ખાસ વાત, આપણો શીરો જે છે એ બની અને તૈયાર થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ જે છે એ ઓફ કર્યા બાદ જ આપણે તેની અંદર એલચી પાવડર એડ કરવાનો છે, જેનાથી આપણા શીરાની અંદર એલચીનો જે સ્વાદ છે એ બહુ સરસ એવો આવશે. તો તમે જોઈ શકો છો આપણો શીરો જે છે એ એકદમ પરફેક્ટ બની અને તૈયાર પણ થઈ ગયો છે અને ઘી પણ હવે છૂટું પડવા લાગ્યું છે. તો ચાલો હવે આપણે પૂરી બનાવવાનું શરૂ કરીએ. આપણો લોટ જે છે તે પણ અડધો કલાક રેસ્ટ થઈ અને તૈયાર થઈ ગયો છે. તો આપણા લોટને એક વખત આપણે કીચવી લઈશું.
અને ત્યારબાદ હું અહીંયા આ લોટની અંદરથી એક સરખા લૂણા તૈયાર કરી અને એક સાથે જ વણી અને તૈયાર કરી લઈશ, જેનાથી આપણો સમય જે છે તે પણ બચશે અને એકલા બનાવતા હોઈએ તો તેમાં તમને બહુ જ હેલ્પફુલી રહે છે. એકલા જ વણી અને ત્યારબાદ આપણે તરી શકીએ છીએ. તો ચાલો હું અહીંયા લૂણા બનાવી અને તૈયાર કરી લઉં. તો અહીંયા મેં એક એક કરતાં બધા જ લૂણા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણે આ પૂરીના લૂણા જે છે તે મોટી સાઇઝના બનાવી અને તૈયાર કરવાના છે. તો અહીંયા લૂણા બની ગયા છે અને હવે હું એક એક કરતી બધી જ પૂરીઓ વણી અને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે નોર્મલી જે પૂરીઓ ઘરે બનાવતા હોઈએ છીએ તેની સાઇઝ કરતાં આ પૂરીની સાઇઝ જે છે તે થોડીક મોટી હોય છે. મીડિયમ થીક એવી ગોલ પૂરી આપણે વણી અને તૈયાર કરી લેવાની છે. તો એક એક કરતાં બધી જ પૂરીઓને હું તૈયાર કરી લઈશ. આપણી પૂરી જે છે તે વણાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે એક કઢાઈની અંદર તેલને ગરમ કરવા માટે મૂકી દઈએ. જો તમારે પૂરી તરતી વખતે ઘીની અંદર તરવી હોય તો તમે ઘીનો પણ પ્રયોગ કરી શકો. હું અહીંયા તેલની અંદર પૂરીને તરી અને તૈયાર કરી રહી છું. આપણી બધી જ પૂરીઓ જે છે તે પણ વણાઈ ગઈ છે અને તેલ પણ આપણું તપી અને તૈયાર થઈ ગયું છે. હવે એક એક કરતાં આપણે બધી જ પૂરીઓને તરતા જઈશું. તો તમે જોઈ શકો છો, પૂરી આપણી જે છે ઉપર આવે ત્યારબાદ આપણે તેની સાઈડ જે છે તેને ચેન્જ કરી દેવાની અને તેની સાઈડ ઉપર તેલ આપણે ચમચા વડે નાખતું જવાનું, જેનાથી આપણી પૂરી જે છે તે સાઈડમાંથી પણ બરાબર રીતે તરાઈ જાય. તો અહીંયા એક એક કરતાં બધી જ પૂરીઓ હું તરી અને તૈયાર કરી લઈશ. તો અહીંયા એક એક કરતાં બધી જ પૂરીઓ જે છે એ મેં તરી અને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કેવી સરસ આપણી ફૂલેલી ફૂલેલી પૂરીઓ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ભોગની બધી જ સામગ્રીઓ જે છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટિંગ કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આ રીતે શીરો, પૂરી અને ચણાનું શાક ત્રણેય વાનગીઓ એકસાથે તૈયાર થઈ ગઈ છે. આ થાળી આપણે માતાજીને ભોગમાં અર્પણ કરી શકીએ છીએ અને કન્યા ભોજમાં પણ પીરસીએ છીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજ માટે આટલું જ. ફરી મળીએ નવી રેસીપી સાથે.